નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું રોટલો અને ખાનદાની એક સત્ય ઘટના વિશે. ગુજરાતના હાલાર પંથકના એક ગામમાં સંધ્યાએ કચુંબલ ચૂંદડી ધારણ કરી આકાશને માંડવે પથારી વાળી છે. એવી રૂંઝ્યું પૂંજ્યું વેળાએ અજાણી ભૂમિકાના એક આદમીએ આ ગામની બજારમાં પગ મૂક્યો. ઘેરદાર ચોરણો, ઉપર આછી પછેડીની ભેટ્ય, પાછાબંધી કેડિયું, ઉપર ચોવીસ આટાની ગોળ પાઘડી, દાઢી મૂછના કાતરામાં કાબર ચિત્રી પ્રૌઢતા કળાય છે, પણ ચહેરાની ચામડીની રતાશ એના સુખીપાને છતી કરે છે. ગામના નગર શેઠ સાંજ વેળાના ઘરાકને સાચવતા ખાતાવહી રોજમેળ અને ઘડિયું જેવા ચોપડાને ઉથાપતા જાય છે અને નામું ખતવતા જાય છે. ગામમાં શેઠનો કરિયાણા ગંધિયાણાનો બહોળો વેપાર અને ગામના દાનસ્તા વેપારીની એની ચાપ, એટલે સાંજના હટાણાની ઘરાકોની ઘીંઘ જામી છે. શેઠ, ઘરાકોની ઘેરામાંથી પેલો પાઘડીવાળો આદમી આગળ આવીને બોલ્યો, એક જણને થાય એટલું સીંઘું તોળી દ્યો ને. સાવ અજાણ્યો સ્વર સાંભળીને શેઠની નજર દુકાનના બારસાખ ભણી મંડાણી. ચોપડામાં વચ્ચે ટચલી આંગળી ટેકવીને ચશ્માને ખૂણેથી ઊંચી થયેલી એક જ નજરે આંગતુંગના ગજને માપી લીધો. પગથી માથા સુધીના પહેરવેશ અને ચહેરાની સુરખી ઉપરથી ચતુર વણિકે અનુમાન કર્યું કે આ માલધારી ચોરઠનો જ હોવો જોઈએ. આમ કેણીબાથી આવો છો ભાઈ? શેઠે આંગતુંગની ઉપર માયાભરી આંખ ટેકાવી. બહુ આઘેથી શેઠ? ગીરના નેહડેથી. આવતલે ટૂંકો જવાબ આપ્યો. ઓહો, અમારા હાલારમાં? હા, બળદો વેચવાના હતા. વેચાઈ ગયા? હા. જ્ઞાતિએ? દેવીપુત્ર છું. મારું નામ સામતભા. હવે શેઠ ગાદીએથી ઊભા થયા. આ પંથકમાં કોઈ સગું સાગું છે ભાઈ? સગું તો માતાજીનું નામ શેઠ, પણ રાંધતા આવડે છે હોં. કહીને ચારણ હસી પડ્યો. અરે, દેવીપુત્રને હાથે રાંધવું પડે? શેઠે ચોપડાની દોરો બાંધી અને પોતાના દીકરાની સામું જોયું. સંસ્કારી વાણિયાનો દીકરો આંખની ભાષા સમજી ગયો. હા બાપુજી, હમણાં કેવરાવી દઉં.
દીકરાએ હળવું હસીને ટૂંકમાં જવાબ આપ્યો. શેઠે સામતભાનો હાથ પકડ્યો. ભગવાનની દયા છે ગઢવી, આજ વાળું મારે ઘરે કરવાનું છે અને રાતવાસો પણ. સવારે તમ તમારે સુખેથી નીકળજો. ગઢવીને શેઠની વાણીમાં આખા હાલારની ખાનદાની દેખાણી. આ પંથક એને હરખાળો ભાસ્યો. પરાણે બાવરું પકડીને શેઠ આ ગઢવીને પોતાને ઘેર લઈ ગયા. વીઘાવડ જેવડા ફળિયામાં દસેક ભેંસું બાંધેલી હતી. એક ઓસરીએ ચાર મોટા ઓરડા. વેપાર વાણિજની સાથે શેઠનો દૂધ ઘીનો પણ મોટો વહીવટ ચાલતો હશે એવું લાગ્યું. ફળિયામાં ઢોલિયા ઢળાયા, ધડકલા પથરાઈ ગયા, ભેંસું દોહવાણી અને શેઠ ગઢવી સાથે વાળું કરવા બેઠા. ઘીમાં તરબોળ બાજરાના સોડમદાર રોટલાને છલકતી તાસળીમાં દૂધ પીરસાણા. શેઠ જમતા જમતા ઊભા થાય અને ગઢવીની તાસળીમાં પરાણે દૂધ પીરસે. દીકરા પણ તાણ્ય કરે. બારસાખે ઊભા શેઠાણી પણ આગ્રહ કરે, નિરાતે વાળું કરજો હોં ભાઈ, દેવી પુત્ર અમારે આંગણે ક્યાંથી? આમ વાળું પાણી પરવરી ગઢવી અને શેઠે ફળિયામાં ઢોલીએ આવીને દેહને લંબાવ્યા. પોતપોતાના પંથકની અને સુખ દુઃખની આડીઅવળી વાતો કરી પછી સુખરાત કરી. સવારમાં જાગ્યા ત્યારે અજાણાપણું ઓગળી ગયું હતું. હાલતી વેળાએ ગઢવીએ શેઠાણીના હાથમાં પાંચ રૂપિયા આપીને, લો બોન, આ મારું કાપડું. થોડી આનાકાની પછી શેઠાણીએ રૂપિયા તો લીધા પણ ફરી પાછા આવવાનું વચન લીધું. પાંચ રૂપિયા એ સમયે સાવ નાની રકમ નહોતી. બોન, તમારે ઘરે ભાણા ભાણીના લગ્નમાં જરૂર આવીશ. જય માતાજી કરી ગઢવી પંથે પડ્યા. સામત ગઢવી નેહડે આવ્યા. સમય વીતતો ગયો અને આ વાત ઉપરથી પંદર વરસના વાણા વીતી ગયા. ગીરનું જંગલ ગાજે છે. ઝાડે ઝાડ, પાને પાન, પહાડે પહાડે, નદીએ નદી સાંજ વેળાએ ટાઢા પહોરના ગીત ગણગણે છે. વકીધરાના આબડબુડમાં રસ્તાઓ અને ઢાળ ઢોળાવને પાર કરતા વીસેક જેટલા જાનના ગાડા દણેણ દણેણ ચાલ્યા જાય છે. જાનની હારે પાંચ વળાવિયા છીપાય છે. ગીતો ગવાય છે, વાતોની ઝકોળ બોલે છે. નદીના વહેણમાંથી અને ઝાડીઓની બોહડમાંથી આવતો ઠંડો પવન વાતાવરણને પ્રફુલ્લિત કરી રહ્યો છે. જાનૈયા અને જાડીઓના લગનનો ઉમંગ ગીરની રળિયાતની જાણે વાર્તા માંડી રહ્યો છે અને એકાએક બધું થંભી જાય છે. ધરતીના પેટાળમાંથી ફૂટ્યા હોય એવા વીસેક લૂંટારા ભેખડ ઉપરથી ઘસી આવ્યા ને ગાડાને ઘેરી વળ્યા. ઊભા રાખો ગાડા ની ત્રાડ ફાટીને ગાડા હાંકનારા થથરી ઉઠ્યા. વરરાજા સાથે સૌથી આગળના ગાડે બેઠેલા શેઠ હજુ તો કાંઈ વિચાર કરે એ પહેલાં એને લમણે બંદૂકનું નાચડું આવ્યું. ક્યાંની જાન છે એલા? લૂંટારાનો કડાકે ભરેલો સ્વર ગીરના ખાખરાના ઝાડવાની ડાળીઓમાં ભરાઈને વિખેરાઈ ગયો. હાલાર પંથકના છરપદડ ગામની છે બાપુ. શેઠની પાઘડીના આંટા ડોકમાં આવી ગયા. એલા એ વળાવ્યા, હથિયાર મૂકી દ્યો, નીકર શેઠને આ વરરાજાના માથામાં ગોળીથી વિંધાઈ જાશે. વળાવ્યા લાચાર બની જોતા રહ્યા. ચાર લૂંટારાએ પછેડી પાથરી રાખી. એમાં જાનૈયાના ઘરેણાં માંડ્યા પડવા. કોઈ પાસે વાલની વાળી પણ બચી નહીં. વરરાજામાં રાજદરબારમાંથી લાવેલા હીરા મોતીના કિંમતી ઘરેણાં પણ લૂંટારાએ આંચકી લીધા. આખી જાન કકળી ઉઠી, કારણ કે શેઠની તમામ મિલકત વેચાઈ જાય તો પણ રાજદરબારના એ ઘરેણાંની કિંમત ચૂકવાય એમ નહોતી. શેઠ સહિત સૌના મોઢા કાળા ઠક્કણ થઈ ગયા. લૂંટારા ઘરેણાંના પોટલા ચડાવીને ઘોડે ચડી જંગલમાં અદૃશ્ય થયા. મોટી ધાડ પાડીને હરખાતા લૂંટારા જંગલના આડબીડ રસ્તે નિરાંતે ચાલ્યા જાય છે. એમાં પાછળથી સાદ સંભળાયો, એલા કેણીપા! લૂંટારાએ પાછળ જોયું તો કરોડપાણા નેસનો મોભાધાર ગઢવી સામતભા હાથમાં ડાંગ રમાડતો નજીક આવતો દેખાયો. આ સામતભા કોક વેળા અસુરા નેસડે આવેલા ભૂખ્યા દુખિયાને પૂછતો નહીં કે તમે કોણ છો અને રોટલો આપતો. સામતભાની રોટલાની રખાવટથી લૂંટારા વાકેફ હતા અને અંતરિયાળ ગીરમાં સામતભાનું ઝૂંપડું અન્નપૂર્ણાના આશ્રમ સમાન હતું. આ લૂંટારાએ પણ ઘણીવાર પોતાના પેટની આગ શેકી હતી એટલે ગઢવી પાસે છુપાવવાનો કોઈ અર્થ નહોતો. મોટા હાથ માર્યો છે ગઢવી. વાણિયાની જાન હતી. વાણિયાની જાન? ગઢવીને કપાળે કરચલી પડી. કયા ગામની? હાલાર પંથકના સરપદડની. હે? સામતભા સમસમી ગયા. ઈ તો મારા ભાણાની જાન. રાખો રાખો. સામતભા નાતે વાણિયા વેપારીને પાછા ક્યાં આવ્યું સરપદડ? ઈ વળી તમારો ભાણો ક્યાંનો? એવો કયો નાતો? રોટલાનો ભાઈ, રોટલાનો. ખરે ટાણે જે આ પેટની આગ ઠારે એની હારે સંબંધમાં નાતજાત નો આવે અને ઈ શેઠાણી તો મારા ધરમના બોન, મારે કાપડું કરવું પડે. કાંઈક ફોડ પાડો ગઢવી. અને ગઢવીએ પંદર વર્ષ પહેલાંની વાળુવાળી વાતની વાત કરી. વાત સાંભળીને લૂંટારાની કઠણ છાતીમાં પણ પરોપકારની સરવાણી ફૂટી. સામતભાને ખંભે હાથ મૂકીને લૂંટારો બોલ્યો, વાત જો રોટલાના રખાવટની હોય ને ગઢવી, તો કોક દી વેળાકવેળા રોટલો તો મેં પણ તમારો ખાધો છે. ભલે તમને ખબર નહીં હોય, પણ ઉપરવાળાએ આજ મને રોટલાનું ઋણ અદા કરવાની વેળા આપી છે, ઈ કેમ જવા દઉં? લ્યો આ તમારા ભાણાની જાનના ઘરેણાં, જાવ સોંપી દ્યો. ઘરેણાનું પોટલું હાથમાં આપીને લૂંટારા ગીરની ઝાડીઓમાં ઓગળી ગયા. ઉતરેલે મોઢે ધીમે ધીમે ચાલતી જાનના ગાડા ગીરના ઉબડખાબડ રસ્તે હવે હોશ વગરના ચાલ્યા જાય છે. થોડી વાર પહેલાંનો ઉમંગ અને ઉસરંગ ઓગળી ગયો છે. બળદોનો ઘૂઘરમાળ પણ હવે જાણે લગ્નગીતના છોળને બદલે મરસિયાનો સૂર રેલવી રહ્યો છે. એવામાં પાછળથી સાદ સંભળાયો, શામજી શેઠ! લૂંટારાના અવાજથી ફફડેલા જાનૈયાના કાળજા ફરી થકડી ગયા.
મૂંઝાશો મા બાપ, લ્યો આ તમારા ઘરેણાં પહેરી લ્યો, કહીને સામતભા આગળ આવ્યા. તમે કોણ ભાઈ? કહીને શેઠ ગાડેથી નીચે ઉતર્યા. જાનૈયાને ભગવાને વહાર કર્યો હોય એમ હરખાતા પોતાના દાગીના પહેરવા લાગ્યા. મને ન ઓળખ્યો શેઠ? ગઢવી બે ડગલા આગળ આવ્યો ને શેઠે એને નિરખીને જોયો. હું સામતભા ગઢવી, તમારે આંગણે મેં રોટલો ખાધો છે, યાદ આવ્યું? અને શેઠે ગઢવીને પોતાની બાથમાં લઈ લીધો. ગઢવીએ ઘરેણાં પાછા કેમ આવ્યા એની માંડીને વાત કરી અને શેઠને કહ્યું, રોટલો દેવાનું નિમ તો મેં તમારા ઘરેથી જ લીધું હતું બાપ, અને એનું વળતર પણ આજ તમને જ મળ્યું. અરે તમ તો મારો રોટલો લાખનો કરી દીધો ગઢવી, કહીને શેઠે ગઢવીને ફરી પાછો બાથમાં લીધો. હવે તો મારે પણ ભાણા ભાણીની જાનમાં આવવાનું છે હો બોન, પણ પેલા આ ગરીબને નેહડે લાપસી ખાઈને પછી જવાનું છે. અને શામજી શેઠના દીકરાની જાનના ગાડા ગઢવીના નેહડા બાજુ વળી ગયા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.